હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? નમસ્કાર. આપણી સેવામાં હું પાંબર સર rypy e learning hub આપણું સ્વાગત કરે છે. ફરી પાછા સ્થિતિમાન ઉપર જ આપણે કન્ટિન્યુ આગળ વધીએ. તો આજે તમને મેં આગળના લેક્ચરમાં કીધું હતું કે હવે આપણે એક વિદ્યુત ભારનું સ્થિતિમાન જોવાનું છે, બે વિદ્યુત ભારનું જોવાનું છે અને બે કરતા વધારે વિદ્યુત ભારનું પણ સ્થિતિમાન આપણે જોવાનું છે. તો રેડી છો ને? સ્ટાર્ટ કરીએ? ઓકે, ચાલો. પહેલા એક વિદ્યુત ભાર એટલે બિંદુવત વિદ્યુત ભારનું સ્થિતિમાન આપણે જોઈએ. ચાલો, તમારી સામે છે અહીંયા એક કાર્ટેશિયન યામ પદ્ધતિ છે, જોઈ લો. યામ પદ્ધતિના ઉગમ બિંદુ પર એક બિંદુવત વિદ્યુત ભાર ક્યુ છે. ક્યુના ક્ષેત્રમાં એક બિંદુ છે પી. ઓકે, પી બિંદુ છે. અહીંયા ઉલટું છે, આપણે એકચ્યુઅલી અનંત અંતરેથી, અનંત અંતર તરફ છે. આપણે અનંત અંતરેથી એકમ વિદ્યુત ભારને ક્ષેત્રના પી પર લાવવો છે. આપણે આમ લાવવો છે. ચાલો, ઓકે, આની દિશા ચેન્જ કરું છું, ડીઆર. ઓકે, અનંત અંતરેથી એકમ વિદ્યુત ભારને પી પર લાવવો છે અને એ લાવો તે દરમિયાન થતું કાર્ય એટલે પી પાસેનું સ્થિતિમાન. તે પહેલા આપણે પી પાસે ક્ષેત્ર મેળવી લઈએ, રાઈટ? ચાલો, પી બિંદુ પાસે ક્ષેત્ર, બિંદુ પી પાસે વિદ્યુત ક્ષેત્ર. ભાઈ, આને કારણે ક્ષેત્ર કેટલું આવશે બોલો? તો કે ઈ બરાબર K Q upon R square into R caret. આવી ગયું ને? આ તમને ખબર છે. ઓકે, પી બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર. ચાલો, રેડી? આ તો ખ્યાલ છે કે એના ઉપરથી આવ્યું કે એ બી નથી ખ્યાલ? એ બી તમને કહી દઉં. નિયમ અનુસાર ઈ બરાબર એફ બાય ક્યુ. ઓકે, તો ઈ બરાબર એફ એટલે કુલંબ બળ, કે ક્યુ વન ક્યુ ટુ એટલે ક્યુ વન એટલે ક્યુ, ક્યુ ટુ એટલે ક્યુ, એટલે ક્યુ સ્ક્વેર છેદમાં આર સ્ક્વેર ઇન્ટુ ક્યુ. સદિશ છે અહીંયા એટલે એની દિશામાંનો એકમ સદિશ એક ક્યુ જતું રહે, એટલે ઈ બરાબર શું આવશે? K Q upon R square into R caret. આ પહેલા ચેપ્ટરમાં તમે આનો અભ્યાસ કરી ચૂક્યા હશો. Okay, clear? તો આવી ગયું વિદ્યુત ક્ષેત્ર. હવે ચાલો, અનંત અંતરેથી તમે ત્યાં લાવો તો સ્થિતિમાનની વ્યાખ્યા અનુસાર અનંત અંતરેથી પી પર લાવો તો વીપી બરાબર માઇનસ ઇન્ફિનિટિવથી પી ઈ ડોટ ડીઆર. ચાલો, ડીઆર સ્થાનાંતર લીધું છે ને, એટલે E dot dr. Okay, clear? ચાલો, પી બિંદુ છે કેટલા અંતરે છે? તો કે આર અંતરે છે, તો પી ની જગ્યાએ આર લઈ શકાય. વી ઓફ આર બરાબર માઇનસ ઇન્ફિનિટિવથી આર, ઈ ની કિંમત મૂકી દો, K Q upon R square into R caret dot dr. સદિશ ડીઆર છે ને, એને આવી રીતના લખી શકાય, dr into R caret, right? કોઈ પણ સદિશને તેના મૂલ્ય અને તેની દિશામાંના એકમ સદિશના ગુણાકાર સ્વરૂપે રજૂ કરી શકો. ચાલો, આનું સાદુરૂપ આપશો ને તમે, એટલે માઇનસ, પહેલા તો બધું બહાર કાઢી લો, કે ક્યુ બાર, ઇન્ફિનિટિવથી R, one upon R square dr. વિદ્યાર્થી મિત્રો, one upon R square dr નું સંકલન minus one upon R, ready ને? એટલે minus K Q minus one upon R, ઇન્ફિનિટિવથી R, આરની જગ્યાએ આર મૂકો એટલે minus K Q minus one upon R ઓછા જીરો, ઇન્ફિનિટિવ મૂકો એટલે જીરો, આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે વી ઓફ આર બરાબર આવશે કે ક્યુ અપોન આર. આવી ગયું. આ એક વિદ્યુત ભારનું સ્થિતિમાન જોઈ લો, K Q upon R. Clear? Okay, K Q upon R, કે ની જગ્યાએ તમે મૂકી શકો છો one upon four pi epsilon zero. આ વસ્તુ અહીં મૂકો તો જો આ બિંદુવત વિદ્યુત ભારનું આવી ગયું સ્થિતિમાન. ક્લિયર? ઓકે, તો આ બિંદુવત વિદ્યુત ભારનું સ્થિતિમાન, જો વિદ્યુત ભાર ધન હોય તો સ્થિતિમાન ધન, વિદ્યુત ભાર ઋણ હોય તો સ્થિતિમાન ઋણ. આના ઉપરથી જોઈ શકો છો કે બિંદુવત વિદ્યુત ભારનું સ્થિતિમાન એ અંતરના વ્યસ્ત પ્રમાણ ઉપર આધાર રાખે છે. એટલે કે જેમ અંતર વધે, જોઈ લો અહીંયા અંતર વધે છે, ઓકે, અહીંયા અંતર છે, આ સમય નથી વિદ્યાર્થી મિત્રો, આપણે એને કહી દઈએ આર. ઓકે, તો વી વિરુદ્ધ આર નો જો આલેખ જોવાનો હોય તો જેમ જેમ અંતર વધે એમ સ્થિતિમાન ઘટે છે, જોઈ લો છે. ઓકે, ઘટતું જાય છે, એટલે V proportional to one upon R અનુસાર જેમ જેમ અંતર વધે એમ સ્થિતિમાન ઘટે. તો એનો આલેખ પણ તમે સ્પષ્ટ જોઈ શકો છો. આ એક વિદ્યુત ભારનું સ્થિતિમાન આવી ગયું. સેમ આવું હવે આપણે બે વિદ્યુત ભારનું જોઈએ એટલે એને ડાયપોલનું સ્થિતિમાન કહેવાય. તો આના પછીના પોઈન્ટ તરફ આપણે આગળ વધીએ. ખ્યાલ આવી ગયો? આ બિંદુવત વિદ્યુત ભારનું સ્થિતિમાન કે ક્યુ અપોન આર, કે ની જગ્યાએ લખી શકો one upon four pi epsilon zero. Clear? ચાલો, ત્યાર પછી જોઈએ બે વિદ્યુત ભાર એટલે ડાયપોલ. તે પહેલા બે બિંદુવત વિદ્યુત ભારના તંત્રનું શૂન્ય સ્થિતિમાન. ચાલો જોઈએ, જો બે વિદ્યુત ભારો સજાતીય હોય વિદ્યાર્થી મિત્રો, સજાતીય મીન્સ કે બંને સરખા હોય તો કોઈ બિંદુ આગળ સ્થિતિમાન શૂન્ય થાય નહીં. શૂન્ય સ્થિતિમાન થવા માટે બંને વિદ્યુત ભારો વિજાતીય હોવા જોઈએ, જે અંતરે હોય તે અંતરે પણ વિજાતીય હોવા જોઈએ. સજાતીય વિદ્યુત ભાર હોય તો સ્થિતિમાન શૂન્ય થાય નહીં, પણ બંને વિદ્યુત ભારો વિજાતીય હોય એટલે કે અસમાન મૂલ્યના હોય અને વિજાતીય વિદ્યુત ભાર હોય તો શૂન્ય સ્થિતિમાન ક્યાં મળે? તો કે બે વિદ્યુત ભારની વચ્ચે બી મળી શકે અને બહાર પણ મળી શકે. અહીંયા જો પી બિંદુ અહીંયા છે, અહીંયા મેળવવા માટે તમારે આ એનું ઇક્વેશન છે, પણ તમારે આ કેના ઉપરથી આવે? તો કે ભાઈ ચાલો, અહીં શૂન્ય સ્થિતિમાન છે, તો આને કારણે અહીંયા સ્થિતિમાન અને આને કારણે અહીંયા સ્થિતિમાન, એટલે આવું થવું જોઈએ ને, V1 plus V2, આ ઝીરો થવું જોઈએ. એટલે આને તમે આ બાજુ લઈ જાઓ તો V1 બરાબર માઇનસ V2. તમારે આની ઉપરથી લેવાનું છે કે Q1ના છેદમાં X1, right, is equal to minus K Q2ના છેદમાં X2. કે કે ઉડી જશે, એટલે હું તમને અહીંયા શોર્ટ કહી દઉં છું. Q2 નીચે લઈ જાઓ. ચાલો, Q1ના છેદમાં Q2 બરાબર માઇનસ X1ના છેદમાં X2. યોગ વિયોગ તમને ખ્યાલ છે, યોગ વિયોગ, હે, કારણ કે X1 plus X2 આ બંનેનો સરવાળો કરશો તો એ તમને એક્સ મળશે. ક્લિયર? યોગ અને વિયોગ આ બંને રીતનો ઉપયોગ કરજો આના માટે, તો તમને આ સૂત્ર શોર્ટકટ મળશે કે આટલા અંતરે તમને સ્થિતિમાન શૂન્ય મળે. બંને, એક અંદર વચ્ચે બિંદુ છે અને એક બહાર બિંદુ છે. ક્લિયર? તો આનો ઉપયોગ કરીને યોગ વિયોગ લઈએ અને આ સૂત્ર તમને સરળતાથી મળી જશે, એકવાર અંશમાં અને છેદમાં. રેડી? તો આ છે શૂન્ય સ્થિતિમાં અંદરના બિંદુએ અને આ બહારના બિંદુ. અહીંયા પી બિંદુ બહાર છે બંને વિદ્યુત ભારની. રેડી? આ બંનેની વચ્ચે છે. તો આ શૂન્ય સ્થિતિમાન ધરાવતો બિંદુ, આ શોર્ટ એમસીક્યુ ગણવાની અંદર જેની જે ડબલ ઈ NEET ની અંદર ઓછા સમયમાં તમે ઝડપથી આ સૂત્રની મદદથી ગણી શકશો. એટલે તમારા માટે આ અગત્યનું ઇક્વેશન છે બંને, જોઈ લેજો એકવાર, રિફ્લેક્ટ કરી લો. ખ્યાલ આવ્યો? યોગ વિયોગની રીતથી આના શું કરવાનું? યોગ વિયોગ એ તો તમને બધાને આવડે જ છે, એની મદદથી તમને આ સૂત્ર ઇક્વેશન મેળવી શકશો. Okay, is clear? ચાલો આગળ વધીએ. હવે તો ડાયપોલનું સ્થિતિમાન જોઈએ. ચાલો, આકૃતિમાં એક ડાયપોલ છે વિદ્યાર્થી મિત્રો, જુઓ, આ ડાયપોલ કહેવાય. ડાયપોલ એટલે ખબર છે ને, બે સમાન મૂલ્યના પણ વિજાતીય વિદ્યુત ભારો. અહીં માઇનસ ક્યુ છે એ બિંદુ ઉપર અને બી બિંદુ ઉપર પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે. ડાયપોલના બંને વિદ્યુત ભારો વચ્ચેનું અંતર 2 એ પરિમિત અંતર છે. ડાયપોલના કેન્દ્રથી આર અંતરે આપણે પી પાસે સ્થિતિમાન મેળવવું છે, રાઈટ? તો આપણે શું કરશું વિદ્યાર્થી મિત્રો? એને કારણે પી પાસે સ્થિતિમાન અને બી ને કારણે પી પાસે સ્થિતિમાન મેળવી લેશું. રેડી? પણ આ અંતરો હાલમાં સરખા નથી, એટલે બી માંથી આપણે લંબ દોર્યો, લંબ દ્વિભાજક, રાઈટ? એટલે હવે આ અંતર અને આ અંતર સરખું થાય તો આ કેટલું અંતર થાય? તો આ અંતર આખું આર માઇનસ છે. રેડી? માઇનસ એમાંથી આર પ્લસ બાદ કરી નાખો આટલું, તો આટલું મળી જાય. ક્લિયર? ઓકે, ચાલો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આને કોસ થીટા લઈ લો. કોસ થીટા બરાબર શું થશે? અથવા આને લઈ લો, આ એક થીટા જ થાય. કોસ થીટા બરાબર શું થાય? પાસેની બાજુ છેદમાં કર્ણ. એટલે આકૃતિ પરથી કોસ થીટા કોસ થીટા બરાબર શું થાય? પાસેની બાજુ એટલે કયું? R minus minus R plus છેદમાં ટુ એ. આને સૂત્રનો કર્તા બનાવો તો R minus minus R plus is equal to શું થઈ જાય? ટુ એ કોસ થીટા. આની વેલ્યુ મળી ગઈ તમને, ક્લિયર? ઓકે, ચાલો હવે જો આ અણુકીય ડાયપોલ નાની હોય વિદ્યાર્થી મિત્રો, તો લગભગ આ બધા અંતરો સરખા થઈ જાય. તથા જો અણુકીય ડાયપોલ નાની હોય તો R plus is real equal to R minus is real equal to R. તો આ બધાને તમે આર કહી શકો. તો હવે એ આ માઇનસ ક્યુને કારણે પી પાસે સ્થિતિમાન અને પ્લસ ક્યુને કારણે પી પાસે સ્થિતિમાન તમારે મેળવવાનું આવી રીતના. જો વી વન, ચાલો વી વન એટલે પ્લસ ક્યુને કારણે પી પાસે સ્થિતિમાન મેળવો તો K Q upon R plus, ready? તથા વી ટુ બરાબર minus K Q upon R minus આવી ગયું. હવે પી પાસે કુલ સ્થિતિમાન એટલે આ બંનેનો સરવાળો, એટલે V of R is equal to V one plus V two. V of R is equal to K Q upon R plus minus K Q upon R minus, right? K Q common લઈ લો તો કે ક્યુ કોમન આવી જશે, one upon R plus minus one upon R minus. આનો લસા લેશો તમે એટલે વી ઓફ આર બરાબર કે ક્યુ, આને અહીં લઈ જાઓ એટલે R minus minus R plus છેદમાં આર પ્લસ ગુણ્યા આર માઇનસ, રેડી? આની વેલ્યુ તમારી પાસે છે R minus minus R plus એટલે ટુ એ કોસ થીટા. તો V of R is equal to K Q two A cos theta, okay? R plus ગુણ્યા R minus, R plus is real equal to R minus is real equal to R, R into R એટલે વિદ્યાર્થી મિત્રો R square, right? Two A Q V of R is equal to, હું કે એમનેમ રાખું છું, two A Q cos theta છેદમાં આર સ્ક્વેર. હવે તમને બધાને ખબર છે ટુ એ ક્યુ એટલે ડાયપોલની મોમેન્ટ પી, તો V of R is equal to KP cos theta છેદમાં આર સ્ક્વેર, રાઈટ? આવી ગયું ડાયપોલનું સ્થિતિમાન. હા, કેપી કોસ થીટા, આ કે જ છે, જોઈ લો, KP cos theta upon R square છે, ક્લિયર? તો આ ડાયપોલનું સ્થિતિમાન આવી ગયું KP cos theta upon R square. અને આ જે છે એનું સદિશ સ્વરૂપ છે. આનું સાદુરૂપ આપો પી ડોટ આર કેરેટ, એટલે P R caret cos theta, R કેરેટનું મૂલ્ય વન થઈ જાય એટલે પી કોસ થીટા આવી ગયું. કેની જગ્યાએ લીધું છે 1 upon 4 pi epsilon zero. Theta P અને આર વચ્ચેનો ખૂણો છે વિદ્યાર્થી મિત્રો. તો આવી રીતના તમે ડાયપોલનું સ્થિતિમાન મેળવી શકો છો. ડાયપોલનું સ્થિતિમાનના ખાસ કિસ્સા છે. ડાયપોલનું સ્થિતિમાન અંતરના V of R proportional to 1 upon R square. ડાયપોલનું સ્થિતિમાન અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણ ઉપર પણ આધાર રાખે છે અને ડાયપોલનું સ્થિતિમાન ડાયપોલ મોમેન્ટ પી અને આર વચ્ચેનો ખૂણા થીટા ઉપર પણ આધાર રાખે છે, આના ઉપર પણ આધાર રાખે છે. થીટા બદલાય તો ડાયપોલનું સ્થિતિમાન બદલાય. એટલા જ માટે તમને પ્રશ્ન સહજ ભાવે થતો હશે વિદ્યાર્થી મિત્રો કે અહીંયા કેમ લીધું છે, આ પી બિંદુ અહીંયા લઈએ તો શું પ્રોબ્લેમ આવે છે? તો આ લંબદ્વિભાજક ઉપર જ્યારે તમે લેવા જશો ને ત્યારે એકચ્યુઅલી કોની વચ્ચેનો ખૂણો છે થીટા? પી અને આર, રાઈટ? તો તમારું ડાયપોલ મોમેન્ટ અહીંયા હશે, આર અહીંયા હશે, તો આ ખૂણો 90 થઈ જાય. કોસ 90, કોસ 90 0, તો સ્થિતિમાન મળે નહીં. એટલે કે ડાયપોલની વિષુવરેખા ઉપર સ્થિતિમાન શૂન્ય થાય, એટલે વિષુવરેખા પર સિવાયના બધા બિંદુએ સ્થિતિમાન મળે. એનો મતલબ છે ડાયપોલ મોમેન્ટ પી અને આર વચ્ચેનો જો આ ખૂણો થીટા બદલાય ને તો ડાયપોલનું સ્થિતિમાન બદલાય. એટલે એના ખાસ કિસ્સા પણ તમે દર્શાવી શકો છો. તો આ ખ્યાલ આવ્યો ડાયપોલનું સ્થિતિમાન વિદ્યાર્થી મિત્રો? રેડી? જોઈ લઈએ ચાલો એના ખાસ કિસ્સા. આ બે બિંદુવત વિદ્યુતભારના તંત્રનું શૂન્ય સ્થિતિમાન ક્યારે મળે? બે બિંદુવત વિદ્યુતભારના તંત્રનું એટલે કે ડાયપોલનું શૂન્ય સ્થિતિમાન કે જ્યારે થીટા બરાબર 0 હોય અથવા 180 હોય, બરાબર? થીટા 0 ક્યારે હોય? તો કે પી બિંદુ છે એ ડાયપોલની અક્ષ પર હોય. રેડી? અહીંયા માઇનસ ક્યુ હતો એ બિંદુ પર અને આ બી બિંદુ પર પ્લસ ક્યુ હતો, રાઈટ? આખું અંતર 2a છે. તો પી બિંદુ છે એ જ્યારે અક્ષ પર હોય અથવા પ્રતિ સમાંતર અક્ષ પરના બિંદુ પર કા થીટા બરાબર 0 હોય ને કા થીટા બરાબર 180 હોય ત્યારે સ્થિતિમાન કેટલું થાય? તો કે વી is equal to, સૂત્ર આવું છે ને, વી બરાબર 1 upon 4 pi epsilon 0 P cos theta છેદમાં આર સ્ક્વેર. થીટા 0 મૂકો, થીટા 0 મૂકશો એટલે 1 થઈ જશે અને થીટા 180 મૂકશો એટલે -1 થશે. તો આ બે ઉપરથી બે ભેગું લઈ લઈએ, plus or minus 1 upon 4 pi epsilon 0 પીના છેદમાં આર સ્ક્વેર. આવી ગયું? રેડી? તો આવી ગયું ખાસ કિસ્સો પેલો. અને ડાયપોલની વિષુવ રેખા ઉપર, મેં તમને કીધું ને વિષુવ રેખા ઉપર, તો થીટા 90 થાય. થીટા 90 થાય તો ડાયપોલની વિષુવ રેખા ઉપર સ્થિતિમાન કેવું હોય છે? શૂન્ય હોય છે. તો એના ખાસ કિસ્સા છે ડાયપોલના સ્થિતિમાન અક્ષ પર ના જુદા જુદા બિંદુએ, વિષુવ રેખા ઉપર, રાઈટ? તો આવી ગયું ડાયપોલનું સ્થિતિમાન. ત્યાર પછી બે કરતા વધારે જ્યારે વિદ્યુત ભાર હોય વિદ્યાર્થી મિત્રો, ત્યારની વાત કે ચાલો બે કરતા વધારે વિદ્યુત ભારોનું સ્થિતિમાન, બે કરતા વધારે વિદ્યુત ભારોનું સ્થિતિમાન. વિદ્યાર્થી મિત્રો, જ્યારે બે કરતા વધારે વિદ્યુત ભારો હોય ત્યારે એને વિદ્યુત ભાર તંત્ર કહેવાય. ત્યારે એ બધા જ વિદ્યુત ભારનું સ્થિતિમાન કઈ રીતના? તો કે સ્થિતિમાન અદિશ છે, તો બધા વિદ્યુત ભારો દ્વારા ઉદ્ભવતું સ્થિતિમાન તમારે આવી રીતના લઈ અને એનો સરવાળો કરવો પડે, રાઈટ? એટલે કુલ સ્થિતિમાન મળે. આવી રીતના તમે લઈ લો સંકલન બરાબર ને? આઈ બરાબર 1 to N K Q I ના છેદમાં આર I, R I બરાબર આર માઇનસ આર I એવું લઈ શકો છો. બે વિદ્યુત ભારો વચ્ચેનું અંતર, હા, આવી રીતના ઓર કરીને લખી શકો છો. વી બરાબર સિગ્મા આઈ બરાબર 1 to N K Q I છેદમાં mod of R minus R I. Ready? એટલે આવી રીતના બધા જ વિદ્યુત ભારો દ્વારા ઉદ્ભવતું સ્થિતિમાન મેળવી એનો બેઝિક સરવાળો કરો એટલે તંત્રનું કુલ સ્થિતિમાન મળે. ક્લિયર? તો આ બે કરતા વધારે વિદ્યુત ભારનું સ્થિતિમાન પર તમે આ રીતના મેળવી શકો છો. ત્યાર પછી આપણે આગળ વધીએ તો હવે આવે છે કવચ. કવચ એટલે પોલો ગોળો. વિદ્યાર્થી મિત્રો, તમે જાણો જ છો ને, કવચ એટલે અંદરથી પોલાણ હોય, ઉપર સપાટી હોય, એને કવચ કહેવાય. તો એ કવચનું સ્થિતિમાન આપણે જોઈ લઈએ. જો આવું હોય કવચ એટલે વિદ્યાર્થી મિત્રો કંઈક આવું, આ કેન્દ્ર, સપાટી પર વિદ્યુત ભાર હોય, આ કવચની ત્રિજ્યા આર, આ સપાટી પરનું બિંદુ, ચાલો આ બહારનું બિંદુ પી છે, એનું અંતર તમે લઈ શકો છો આર, રાઈટ? તો કવચની સપાટી અને બહારના બિંદુએ સ્થિતિમાન મેળવવું હોય તો આ વિદ્યુત ભાર તો ક્યુ જ છે તમારો. ઓકે, આ ક્યુ વિદ્યુત ભાર છે, તો તમને ખ્યાલ જ છે વી બરાબર સૂત્ર હું તો કે કે ક્યુ અપોન આર. તમારે બંને બિંદુનો ઉલ્લેખ કરવો છે, સપાટી લઈ લેવી છે અને બહારનું બિંદુ લઈ લેવું છે. તો અહીં સ્પષ્ટ કહી શકશો કે R greater than or equal to capital R. Ready? કે સ્મોલ આર કાં તો કેપિટલ આર કરતા મોટો છે, એનો મતલબ બહારનું બિંદુ થઈ ગયું કવચની, અને સ્મોલ આર કાં તો કેપિટલ આર જેવડો છે એનો મતલબ સપાટી ઉપર થઈ ગયું. તો આ સૂત્ર કવચની સપાટી અને બહારના બિંદુ સ્થિતિમાન આવી ગયું, જોઈ લો છે સેમ. કેની જગ્યાએ હું મૂક્યું 1/4 pi epsilon 0. Okay, clear? હવે કવચની અંદર વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો, વિદ્યુત ભાર સપાટી પર છે, અંદર કોઈ વિદ્યુત ભાર નથી, તો અંદર ક્ષેત્ર પણ કેવું થાય? શૂન્ય. એટલે ક્ષેત્ર શૂન્ય હોય એટલે કાર્ય ન થાય, તો અંદરના બધા જ બિંદુએ સ્થિતિમાન અચળ રહે. એનો મતલબ અંદરના બધા જ બિંદુએ સ્થિતિમાન એક સમાન હોય. કવચ ધ્યાન આપજો ખાસ વિદ્યાર્થી મિત્રો, કવચ એટલે પોલો ગોળો, રાઈટ? તો પોલા ગોળાની અંદર કે કવચની અંદર વિદ્યુત ભાર નથી એટલે ક્ષેત્ર શૂન્ય, પરિણામે આ કવચની અંદરના બધા જ બિંદુએ સ્થિતિમાન સમાન હોય છે, અચળ હોય છે, અને એનું મૂલ્ય સપાટી જેટલું હોય છે, એટલે કે કે ક્યુ અપોન આર, રાઈટ? જ્યાં small r greater than or equal to capital R, એટલે કે સ્મોલ આર કાં તો કેપિટલ આર જેવડો છે એટલે અંદરની બાજુ સપાટી પર, અને કાં તો સ્મોલ આર કેપિટલ આર કરતા નાનો છે એટલે અંદર, રાઈટ? તો આવી ગયું આ કવચની અંદર. ખાસ ધ્યાન રાખજો, બધા જ બિંદુએ સ્થિતિમાન એક સમાન હોય છે અને સપાટી જેટલું હોય છે. આના ઉપરથી એમસીક્યુ પૂછાય છે જી નીટમાં કે ફોર એક્ઝામ્પલ તરીકે એક કવચ છે, આ કવચનું કેન્દ્ર છે, કવચની ત્રિજ્યા છે 5 સેન્ટીમીટર, કવચ ઉપર ક્યુ બરાબર 10 કુલમ વિદ્યુતભાર મૂકેલો છે. તો તમને ઘણીવાર એમસીક્યુમાં એવું પૂછે કે કવચના કેન્દ્રથી 3 સેન્ટીમીટર અંતરે સ્થિતિમાન કેટલું? તો તમે તરત જ આવું લખશો કે વી બરાબર કે ક્યુ અપોન આર. કે તો ખબર જ છે, ક્યુ બી ખબર છે, પણ આર તમારે 3 સેન્ટીમીટર નથી લેવાનું, તમારે કેટલું લેવું પડશે? 5 લેવું પડશે. કારણ કે કવચની અંદરના બધા જ બિંદુએ સ્થિતિમાન સપાટી જેટલું હોય છે, એટલે અંતર સપાટી જેટલું લેવું પડે વિદ્યાર્થી મિત્રો. પણ ઘણા વિદ્યાર્થીઓ અહીં થાપ ખાઈ જતા હોય છે અને 3 સેન્ટીમીટર લે એટલે જવાબ આવે નહીં. આ થિયરીનો મેઇન કન્સેપ્ટ આ એમસીક્યુ માટે છે. એટલે કવચની અંદરના કોઈ પણ બિંદુએ સ્થિતિમાન વિદ્યાર્થી મિત્રો એ કવચની સપાટી જેટલું હોય છે. આ ખાસ ધ્યાન લેજો, રાઈટ? તો આ કવચનું પણ સ્થિતિમાન આવી ગયું વિદ્યાર્થી મિત્રો, રાઈટ? ત્યાર પછી આ કવચ જ છે, એનું થોડુંક અલગ અલગ બિંદુ પાસે સ્થિતિમાન મેળવી લઈએ. ચાલો, આ જુદા જુદા 3 કવચ છે, એ બી સી, ત્રણેયની ત્રિજ્યા છે એ બી અને સી. બધાની પૃષ્ઠ ઘનતા આપી છે. પૃષ્ઠ ઘનતા એટલે ખબર છે ને, સિગ્મા બરાબર શું થાય? ક્યુ બાય એ. રેડી ને? Okay, Q by A, sigma બરાબર ક્યુ બાય એ. એકમ ક્ષેત્રફળ દીઠ વિદ્યુતભાર એટલે પૃષ્ઠ ઘનતા. ક્લિયર? તો આ બધા ઉપર વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતા આપી છે, તો એના પરનો વિદ્યુતભાર થાય ક્યુ એ. તો ક્યુ બરાબર શું થાય? સિગ્મા એ થાય ને, કવચ છે એટલે સિગ્મા 4 પાઈ એ સ્ક્વેર અથવા આર સ્ક્વેર. આરની જગ્યાએ તમારે એક વખત આરની જગ્યાએ લેવાનું એ, એક વખત બી અને એક વખત હું લેવાનું સી. તો આના ઉપરથી તમને વિદ્યુતભાર મળી જશે. ચાલો, આના ઉપરથી હું લઈ લઉં ક્યુ એ. શું થશે? ક્યુ એ લેવો હોય તો સિગ્મા 4 પાઈ એ સ્ક્વેર, પછી ક્યુ બી માઇનસ સિગ્મા છે એટલે minus sigma 4 pi B square અને Q C sigma 4 pi C square. Ready? આવી ગયો વિદ્યુતભાર. ઓકે, ચાલો, આ મૂકવું હોય તો તમે મૂકી શકો છો. હવે એ પર સ્થિતિમાન મેળવવું હોય તો બી ને કારણે સ્થિતિમાન, સી ને કારણે, એના ઉપર વિદ્યુતભાર છે એટલે એ પર કુલ સ્થિતિમાન જો અહીંયા આવી ગયું, કે બધામાં જ કોમન લઈ લીધું, K Q upon A, K Q B upon B C. Ready? કે બધામાં જ કોમન આવી ગયું, આવી ગયું. આ બધા વિદ્યુતભાર મૂકવા હોય તો પણ તમે મૂકી શકો છો. હા, બધાના વિદ્યુતભાર મૂકવા હોય ને તો જો હું અહીંયા મૂકું છું, આ ત્રણે ત્રણની કિંમત જો અહીંયા જોઈ લો. આપણે એ બી સાદુરૂપ આપીએ. ચાલો, 1 upon 4 pi epsilon 0, right? ત્રણે ત્રણમાં કોમન શું છે? સિગ્મા 4 પાઈ, હે ને? સિગ્મા 4 પાઈ.
અંદર શું આવશે બોલો? A square minus B square plus C square. Ready? Ready? Okay. આ બધાના છેદમાં તો છે જ, એ બી અને સી ને, અહીંયા એ, અહીંયા બી છે ને અહીંયા સી છે. ઓકે, હાલો, બધામાંથી એક એક બી ને એક એક એ ને ઉડી જાય, અહીંયા ફોર પાઈ ફોર પાઈ ઉડી જાય, એટલે આ શું આવશે બોલો? સિગ્માના છેદમાં epsilon zero A minus B plus C. આવી ગયું વી ઓફ એ. આ બીજું સૂત્ર આના ઉપરથી, રાઈટ? સેમ બી પર મેળવી શકાય, સી ઉપર સ્થિતિમાન મેળવી શકાય. ઓકે, આ જુદા જુદા એક જ કેન્દ્ર ઉપર બધા કવચો હોય તો આ રીતના તમે બે રીતે, બે સૂત્ર સાચા છે, પણ આ વિદ્યુત ભારના અર્થમાં આ રીતના પણ મેળવી શકો છો. ક્લિયર? ક્લિયર થઈ ગયા છો? ત્રણ કવચના અલગ અલગ એ બિંદુ પાસે કુલ સ્થિતિમાન મેળવ્યું, બી પર મેળવ્યું અને સી પર મેળવ્યું, રાઈટ? આ રીતે પણ મેળવી શકાય અને સાદુરૂપ હજી આપવું હોય તો પણ આ રીતના તમે એને વેરીફાઈ કરી શકો છો. ઓકે, આ સાથે વિદ્યાર્થી મિત્રો અહીંયા આ ટોપિકને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે, નવા પોઈન્ટ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.